નમસ્કાર ખેડૂત મિત્રો અન્નદાતા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે ખેડૂત મિત્રો આજે આપણે પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ આપણે એની પાસેથી જાણીએ કે શું આપણે એની પાસેથી માહિતી મેળવીએ સૌ પ્રથમ તો આપનું નામ મારું નામ ગોરધનભાઈ દામજીભાઈ ભાગ્યા ગામ ગણેશપર તાલુકો ટંકારા જીરો મોરબી પ્રભુ તમે આજે જીરાનું વાવેતર કરેલું છે એ કેટલા વીઘાનું કરેલું છે

તો સોનાલિકા સાત વેરાયટી તમને કેવી લાગી આમ સારી જ છે યાર બધી દ્રષ્ટિ સારી છે આમાં તમે મુખ્ય રોગો જોવો તો કે કાળીઓ ને ચરમી શરૂઆતના ટેજ ઉપર આપણે વાત કરીએ તો કે લીલો સુકારો આવે પીળો સુકારો આવે એની અમે આની કાર્યશક્તિ કેવી આ જાતની અંદર લીલો સુકારો આવ્યો નથી એક પણ છોડ આમાં લીલા સુકારોમાંથી ઉકાળો નથી અને ચરમી પીળા પીડીઓ આવ્યો નથી અને ચર્મી તો આપણે જોવો છો હજી ચર્મીનોમાં કઈ અસર નથી થાય અસર નથી થાય ચરમીની તો ખેડૂત મિત્રો આમ તો હું ઘણા ફિલ્ડ ઉપર ગયો છું ગુજરાતના ઘણા ખૂણે ખૂણે મેં ફિલ્ડ કરી છે એમાં ઘણા ખેડૂત મિત્રોએ સોનાલિકા સાત નું વાવેતર કર્યું છે અને મોસ્ટ ઓફ ઘણા ખેડૂતોને સોનાલિકા સાત નું વાવેતર બહુ સારું છે ક્યાંય મેં સોનાલિકા સાત જેવા ઘેરા જોયા નથી આમાં સુકારો પણ ખૂબ જ ઓછો આવે છે કાર્યશક્તિ ખૂબ જ વધુ પ્રમાણમાં છે આપણે માવજતની વાત કરીએ તો આમાં તમે શું શું માવજત કરેલી છે આમ જોઈએ તો પાયા અંદર તો જે આપણે ખાતર નાખતા હોય પાયા ના ખાતર એ એનપી નાખેલું છે અને ત્યાર પછી ના જે બેક્ટેરિયા હોય સ્ટાર પ્રોટેક્ટ બેક્ટેરિયા મેં પાયેલા છે બે વખત અને સ્ટાર પ્રોટેક્ટ એનપીકે આ એ પાયેલા છે અને હું એ બે વર્ષથી આનો ઉપયોગ કરું છું એનું મને પરિણામ દેખાડું છું સ્ટાર પ્રોટેક્ટ ને સ્ટાર એનપીકે તમે બે વખત પાયેલા છે જોતા તો આ વેરાયટી ખૂબ જ સારી લાગે છે તો તમારું શું કહેવું છે કે આ ખેડૂત મિત્રોને આ વેરાયટીનો ઉપયોગ આવતા વર્ષે કરવો જોઈએ મારી દ્રષ્ટિએ તો આ વેરાયટીને વાવવા જેવી છે કારણ કે એની અંદર હુકારો ઓછો આવે એટલે એ પણ ફાયદો થાય અને ઝીરાના મુખ્ય મુખ્ય રોગમાં તો હુકારો જ ખેડૂતો કરતો હોય એટલે આ વેરાયટીની અંદર જ જો પ્રોટેક્શન કોઈ હોય તો આ હુકારાનું હોય એટલે હુકારો ઓછો આવે બરોબર તો આ વેરાયટીની તમને ભલામણ કોણે હતી આ ની ભલામણ રાજુભાઈ કઈ તી મારો ભલો છે એને એગ્રોમાંથી બરોબર રાજેશભાઈ રાજુભાઈ એનો એગ્રો છે બરોબર ખૂબ જ સરસ માહિતી આપી એ બધા આપનો ખુબ ખુબ આભાર ખેડૂત મિત્રો આવી જ બીજી સારી માહિતી સરળ સચોટ અને સાચી માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો લાઈક કરો અને શેર કરો વધુ જાણકારી માટે અમારા હેલ્પલાઇન નંબર છે નેવું બે એકત્રીસ ત્રાણું છ નેવ્યાશી અસ્તુ